પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ભવ્ય જલ ઝીલણી અગિયારસની શોભાયાત્રા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે દર વર્ષની માફક ભવ્ય ઉજવણી કરવામાં આવી. જલઝીલણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી. વારાહી ખાતે ભક્તિમય વાતાવરણ બન્યું. વારાહી ખાતે યોજાયેલ ભવ્ય શોભાયાત્રામાં પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ રમેશભાઈ સિંધવ અને જિલ્લા હોદ્દેદારો, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને હોદ્દેદારો અને વારાહી નગરજનો, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના હોદ્દેદારો અને સમગ્ર તાલુકામાંથી હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. વારાહી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાંતલપુર તાલુકાના ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર અને અરવિંદભાઈ ગોકલાણી અને અર્જુનભાઈ આહિર તેમજ લક્ષ્મણભાઈ આહિર, વિશ્વ હિન્દુ પરિષદ અને મેવાભાઈ ભરવાડ અને મેવાભાઈ આહિર અને બાબુભાઈ ઠાકોર, સીસી ઠક્કર અને વીવી ઠક્કર અમદાવાદ અને રાકેશભાઈ ઠક્કર અમદાવાદ અને અમદાવાદ ખાતે વારાહી રહેતા તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વારાહી ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. વારાહી રાધાકૃષ્ણ મંદિરથી નીકળેલ ભવ્ય શોભાયાત્રા વારાહી ખાતે આવેલ તળાવ ખાતે પહોંચી. ઠેર ઠેર લોકો દ્વારા સેવા કેમ્પ રાખવામાં આવ્યા હતા. વારાહી નગરજનો દ્વારા શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ વારાહી ખાતે યોજાયો.
વારાહીની સૌ ધર્મપ્રેમી જનતાનો ભગવાન પ્રત્યેની આસ્થા, નિષ્ઠા અને એના કારણે એમના આમંત્રણને માન આપી અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને તાલુકાના તમામ આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
ઝીલણી અગિયારસના ભવ્ય વરઘોડો યોજાય છે, શું કહેવા માંગો?
ઝીલણી અગિયારસનો આજે અહીંયા વારાહી રામજી મંદિરથી અત્યારે હાલ પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. તો આ યાત્રાની અંદર શહેરના, વારાહી નગરના તમામ હિન્દુ ભાઈ બહેનો આ યાત્રામાં જોડાયા છે અને વર્ષોની પરંપરા પછી, ઘણા વર્ષો પછી આજે રથયાત્રા નીકળી છે, એનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સૌ ભક્તજનો, સૌ ટ્રસ્ટીઓ, મંડળના બધા સદસ્યો એમના દ્વારા.